उम्मीदों की दुनिया हर इंसान बसाता है। ઉમ્મીદો, આશાઓ, સપનાઓ की दुनिया हर इंसान बसाता है, लेकिन
Economy drive mode activated.
आता है। એટલે મૂળ ઇન શોર્ટ, સંસાર એમાં સુખ શું અને ક્યાં એ જ જિંદગી જીવી જાય છે તો જડતું નથી. સુખ શું અને સુખ ક્યાં એ આખી જિંદગી જીવી જાય તોય ખબર નથી પડતી. આપણે પરિઘમાં જ ફરીએ છીએ, પરિઘમાં જ ફરીએ છીએ. સુખ તો ક્યાંક કેન્દ્રમાં છે, જડતું નથી. મને બીજી બીજી યાદ આવી જાય છે, એટલે શું કરું, કહું કહું કે બીજું કહું એમ છે. ભવસંભવ કેવું છે. પણ જોકે એના એના પાયાની વાત છે કે આપણે જે મૂળ વાત ઉપડી હતી એ કે આપણને કોઈ દિવસ સુખનો ભય નથી લાગતો, દુઃખનો ભય લાગે છે. એટલે દુઃખ એટલે ભીતિ. પણ આખી જિંદગી આપણને સુખ શું છે અને સુખ ક્યાં છે એ જ જડ્યું નથી. તો એક વેપારી ખરીદી કરવા માટે જતો હતો, સાથે પૈસો તો હોય જ. એક ઠગને ખબર પડી ગઈ કે આની પાસે પૈસો છે, એટલે એની ભેળો ભેળો થઈ ગયો. જે જ્યાં ઉતરે ત્યાં ઉતરે, જ્યાં હુવે ત્યાં હુવે, હેલ્પ કરે, મદદ કરે, પાણી લાવી દે, આ લાવી દે, તે લાવી દે, પણ એટલું જ કે લાગ મળે તો ઓલો પૈસાનો દલ્લો ઉપાડી જવો છે. પણ આમ સાથે ચાલીને હવે થોડી મિત્રતા કરી એટલે સ્વાભાવિક બીજું જલ્દી કઈ કરે નહીં, એવી થોડી પેલા માણસની ભલમનસાઈ મીઠાશ. પણ પેલો જમાનાનો ખાધેલો વેપારી હતો, ઓળખી ગયો, ભલે આ દોસ્તારી કરે છે, મદદ કરે છે, પણ એની આંખ સારી નથી. આ છે ગમે તે રીતે પણ ડકેત, લૂંટારું જ છે. પણ બુદ્ધિ જેની એનું બળ, બુદ્ધિ બલમ તસ્ય, જેને બુદ્ધિ એ જ બળ છે. એટલે પેલા એ નક્કી કર્યું એકવાર કે રાત્રે સુઈ જાય ને, થાક્યા પાક્યા હોય એટલે રાત્રે સુઈ જાય, એટલે સુઈ જાય ત્યારે આ લઈને પછી ભાગી જવું, એટલે પછી કઈ જે સીતા રામ. એટલે પેલો તો સુઈ ગયો, હાઈ સુઈ ગયો, બાજુ બાજુમાં ધર્મશાળામાં સુઈ ગયા.
પેલો રાત્રે પેશાબ કરવા જાય, પાણી પીવા જાય, આજુબાજુ થોડો હરવા ફરવા વોક લે, આ લે, એટલે આ એનો સામાન વિખોળે. પેલા વેપારીનો બધો સામાન વીખી નાખે, પાઘડી વિખાળે, ખલેચા જુએ, બધું જુએ, પણ કે પૈસો મળે નહીં. આશ્ચર્ય થાય આને કે આ ખરીદી કરવા નીકળ્યો છે, શું આને હુંડી લખી આપી છે, ઉપરથી ત્યાંથી પછી પૈસો મળવાનો છે એવું છે, ભગવાન જાણે. પણ પૈસો જડે કાં નહીં? અને પાછો સવારે ઉઠે અને પાછો એ જ ખિસ્સામાંથી પૈસા કાઢે કે લ્યો સીધું લઈ આવો, આ લઈ આવો, નાસ્તો લઈ આવો, થોડા પેડા લઈ આવો, આ લઈ આવો, પાછો પૈસા કાઢે. રાત્રે પાછો એનું બધું વિખોળે તો ક્યાંય પૈસો નીકળે જ નહીં. એટલે આને થયું કે મારો જાદુગર છે આ. હવારે આ રાત આખી હું એનો બધો સામાન વિખ્યા કરું, ક્યાંય પૈસો ચડે નહીં. હવારે પાછો ઉઠે એટલે પાછો ખિસ્સામાં જ પૈસા કાઢીને કે લ્યો તમે ચા લઈ આવો, તમે ગાંઠિયા લઈ આવો, તમે પેંડા લઈ આવો. મોટી આશ્ચર્યની વાત છે ને. અઠવાડિયું આવી રીતે થયું. પછી ચોર કે મારી ત્રણ પેઢીથી ધંધો છે, નવો નથી કાંઈ, એમાંય સિનિયોરિટી લાગતી હોય છે ભાઈ, નવો નથી, ત્રણ પેઢીનો ધંધો છે, અમારા જીન્સમાં ખાનદાનમાં આ છે, અને હું આના પૈસા ગોતી ન શકું, પગમાં પડી ગયો, હું હારી ગયો મારી વિદ્યા સાહેબ, તમે મારા કરતા મોટા ઠગ નીકળ્યા. વેપારી બહુ દાંત કાઢે, મોટી ફાંદ હતી ને ગોળા જેવી હતી, બહુ દાંત કાઢે. હો એટલે ન જડ્યો ને પૈસો, તો કે ના ન જડ્યો, જડશે નહીં, એમ પૈસો જડે તો તો અમારી પેલો પૈસો ક્યાંથી થાય? ભલા માણસ, સીધી સીધી વાત છે. હું જયારે રાત્રે સુઈ જતો મને ખબર હતી તું બધું વીખવાનો છો, હું મારો બધો પૈસો તારા ઓશિકા નીચે મૂકી દેતો હતો, અને મને ખબર હતી કે તું બધું ફેંફોળીશ પણ તારું ઓશિકું ક્યારેય ફંફોળવાનો નથી. એમ આપણે સુખ બધી ખોળવા જાય છે, પણ અંદર ભગવાને ગોઠવી દીધું છે, ત્યાં હાથ જ નાખતા નથી, એટલે આપણને મળતું નથી. એટલે આપણે પછી ભાઈમાંથી લઈ લે છે ને ભત્રીજામાંથી પડાવી લે છે ને ઓલાને કે કારણે ભગવાન શું છે કેવો છે, ગયા અઠવાડિયા કાકા ગુજરી ગયા, બધો વારસો મળ્યો, આ અઠવાડિયે કોઈ મર્યું નહીં, એટલે આનું લઈ લો તેનું લઈ લો બધાનું લઈ લો, એમ લઈ લો લઈ લો કરી બધું આપણે કરી, પણ ત્યાં કોઈ સુખ છે. એનો અર્થ એ નથી પૈસો ન હોવો જોઈએ. આપણે એકવાર વાત થઈ ગઈ છે, પૈસો ન હોય એ દુઃખ છે, પૈસો હોય એ દુઃખ છે. છતાંય પૈસો હોવો અને દુઃખી થવું એ સારું છે, કારણ કે એમાં સુખ દુઃખ લક્ઝરિયસ દુઃખ છે.
એ સારું છે. પથ્થર ફાંકાવાળી ચડ્ડી પહેરીને દુખી થવું એના કરતા જીન્સના સરસ મજાના પેન્ટ શર્ટ બટેટ બધું પહેરીને દુખી થવું, એના રડવાની પણ એક સિસ્ટમેટિક પદ્ધતિ હોય છે. આપણે તો હિબકા ભરીને ત્રણ જણા સાંભળે, આખું ગામ સાંભળે એમ રોય. ઓલા તો રડવામાં કોઈ છૂટ નહીં. જરા જરા નાકના ફોઈના ઊંચા નીચા કરે, આંખમાંથી ડબ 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 આંસુ પડે, ખડખડાટ હસે, એની જેમ ખડખડાટ રડી પણ ન શકે. આપણે ગામડામાં એ પ્રથાને આપણે કઈ વખાણવી નથી, પણ ગુજરી જાય ત્યારે છાતી કૂટતા એ શું છે, એ એટલું બધું કૂટી લે ને એટલે હળવા થઈ જાય, હળવા થઈ જાય. એ પછી તરત જ જો ને એ કૂટી લે, નાઈ લે, ચાય પી લે, હા હળવા. એટલે સુખનો ભય જયારે લાગે ત્યારે સમજવાનું કે અધ્યાત્મ સમજાયું છે. તુકારામ એને બહુ ગરીબી હાલત હતી, ભજનોનો બધે ક્યાંક ભક્તો આમંત્રણ આપ્યા હોય તો તુકારામ કરતા લઈ અને એક તારા ઉપર ભજનો ગાય. શિવાજી મહારાજને ખબર પડી ગયેલી, કારણ કે દાબી દુબી ના રહે કસ્તુરી કી બાસ, ભક્તિ છે, ભક્ત છે. એટલે તુકારામ મહારાજ પછી સત્સંગમાં આવવા માંડ્યા, અલા શિવાજી મહારાજ. પણ તુકારામની પરિસ્થિતિ, એની ગરીબી એ બધું જાણી લીધું, ખબર પડી જાય ને એટલે પછી તો પોતે મહારાજા છે, પોતાની પ્રજા, રાજ પ્રજા, એટલે એમને ત્યાં પછી એમને સેવકો દ્વારા સોના ચાંદી અલંકાર ઝવેર. તુકારામે કીધું સેવકો, રાજ સેવકોને કે આ શું લઈને આવ્યા? તો કે એમને મહારાજા શિવાજી મહારાજે આપની સેવામાં મોકલ્યું છે. આંખમાંથી આંસુની ધાર થઈ ગઈ. વિઠ્ઠલનાથનું પદ ગાવા માંડ્યા, ગઈ ઠાકોર તું મારા ઉપર આટલો બધો નારાજ થઈ ગયો, એટલું મારા ઉપર શું તને કઠોર થયો કે તે આવી રીતે પૈસો મોકલવાનો આ બધું મારા ઉપર કેમ કઠોરતા કેમ કરી, મારા ઉપર કૃપા કેમ ટળી ગઈ? લ્યો, તું નારાજ થઈ ગયો કે મને આ બધું મોકલાવ્યું, આ બધું લાવીને તારે મને શું હવે ભક્તિમાં હજી ભૂલાવી દેવો છે? અને વાત એ સાચી ને, આ જેટલો વ્યવહાર વધે તો ભજન થાય એટલું સાચવવો પડે ને, વ્યવહાર એ સાચવવો જ પડે ને. તમે બે હોય ત્યારે ઓછી માથાકૂટ હોય, પછી એકાદ દીકરો દીકરી થાય તો માથાકૂટ વધે જ નહીં, એટલું ભજન ઓછું થાય.
રોજના સો રૂપિયા મળતા તો ગણીને પછી પાંચ રૂપિયા વધતા હોય ખાધા પીધા એ લઈને એક બાજુ મૂકી દે. રૂપિયાની ઇન્કમ હોય તો પછી વ્યવસ્થા કેમ કરવી, ક્યાં મૂકવું, કેટલું ચોપડે ચડાવવું, કેટલું ચોપડે ન દેખાડવું, એ કેટલીની માથાકૂટી ચિંતા થઈ જાય ને બધી. એમાં ભજન થાય નહીં. કેટલું રાત્રે સુએ ત્યારે કેટલું ટેન્શન હોય, કઈ ન હોય તો ન હોય. એટલે આ ભજનની વાત છે, ભક્તિની વાત છે, કરવું પડે, આવે કરવાનું, જરાય પાછું નહીં પડવાનું. હો, કોઈ પડવામાં નથી, પણ આ જનરલી આ તો વાત છે. એ સમજણ છે કે ભાઈ બેહાલ ગરીબ થઈને શું કરવાનું, ભગવાન ભજીએ, સારી રીતે ખાઈ પીને ભગવાન ભજીએ. આ ભલે કઈ વાંધો નહીં, ભજાય તો ભજો, ભજાય. સુખ થોડુંક જો સમજાય તો ક્યાં છે એ સમજવા જેવું છે. એમ એક જણો ચડ્ડી પહેરી, સાવ નાનકીક ચડ્ડી, એ જૂની પુરાણી નાનકીક ચડ્ડી, ઉપર તો કઈ હતું જ નહીં. અને ચણિયા બોર આવે ને એ ઊભો ઊભો રોડ ને કાંઠે ખાતો હતો. અવડીક ચડ્ડી અને ચણિયા બોર ખાતો હતો. એમાંથી કોઈ નીકળ્યો, કેમ છો? હા મજામાં. કારણ કે આની દશા જોઈને ઓલાને પૂછવાનું થયું મન, એ કેમ કેમ છો? અરે હા કોટા છે, મજા છે. તો કે શેમ મજા? તો કે આપણા જિંદગીમાં બધા શોખ પૂરા થઈ જતા હોય તો પછી મજા જ હોય ને. તો ઓલો કે એવા તમારા કેવા શોખ પૂરા થઈ જાય? મારા બે જ શોખ છે, શું? સારા કપડાં પહેરવા અને સારામાં સારું ફ્રૂટ ખાવું. એક ચડ્ડીમાં એને સારામાં સારા કપડાં લાગ્યા અને ચણિયા બોરમાં સારામાં સારું ફ્રૂટ લાગ્યું. હવે આને કોણ દુખી કરી કે આને શનિ નડે? ઉલટાનો શનિ આ ગોવ્યો છે કે મને ન નડે તો સારું. લ્યો, સારા કપડાં પહેરવા અને સારું ફ્રૂટ ખાવું એ આપણા શોખ, એ પૂરા થઈ જાય તો પછી લેરા જ છે. બહુ સારી વાત છે. તો મૂળ વાત ઉપર આવી જઈએ કે આપણને હંમેશા દુઃખનો ભય લાગે છે, સુખનો ભય લાગતો નથી. અને એ દુઃખ ભય ઉપજાવે છે અને ભય દુઃખ ઉપજાવે છે. તો સંસારમાં આ બધું થાય છે કે પળે પળે દુઃખ અને ભય પેદા થાય છે. એ પળે પળે એવા પેદા થતા ભય અને દુઃખ એનું ટાળનારા કોણ છે? સહજાનંદ સ્વામી છે. એને હું પ્રણામ કરું છું, એને હું આશ્રય છું, એને હું ભજું છું. એમાં આપણે આટલું જોયું હતું, ભોગે રોગ ભયમ કુલે ચ્યુતિ ભયમ વિત્તે નૃપાલાત ભયમ માને દૈન્ય ભયમ બલે રિપુ ભયમ રૂપે જરાયા ભયમ શાસ્ત્રે વાદિ ભયમ ગુણે ખલ ભયમ કાયે કૃતાંતાદ ભયમ સર્વં વસ્તુ ભયાન્વિતમ ભુવિ નૃણામ વૈરાગ્યમ એવ અભયમ. એમાં આગલી આપણે બે લાઈનોમાં જોઈ લીધું હતું, ભોગે રોગ ભયમ, કુલે ચ્યુતિ ભયમ, વિતે નૃપાલાદ ભયમ, માને દૈન્ય ભયમ, બલે રિપુ ભયમ, રૂપે જરાયા ભયમ, શાસ્ત્રે વાદી ભયમ. શાસ્ત્ર જ્ઞાન થઈ જાય, બહુ વિદ્વાન થઈ ગયા, તો સામે વિવાદ કરનારા, શાસ્ત્રાર્થ કરનારાનો, હરાવવા વાળાનો ભય રહે ને. પેલા તો બહુ શાસ્ત્રાર્થો થતા ને, શેરને માથે સવા શેર મળે ત્યારે રાજમાં કઈ મુખ દેખાડી શકાય નહીં. ઘણા એવા વિદ્વાનો પછી મરી જતા, આત્મહત્યા કરી લેતા, કારણ કે એટલા બધા ઇલકાબો લીધા હોય ને એમાં હવા શેર મળે કોઈ સામે, અને રાજાની કચેરીમાં જેને શાસ્ત્રાર્થમાં હરાવે પછી એને મુખ શું દેખાડવા જેવું રહે, મરી જતા. તો એ સતત ભય છે. જુદા જુદા એંગલ સમજજો. આ તો હતું જ, એટલે જ ત્યાં ભર્તૃહરિ લખ્યું છે કે શાસ્ત્રે વાદી ભયમ, વિવાદ કરીને જીતનારાનો ભય છે જ, કારણ કે શાસ્ત્ર કોઈને આધીન નથી. તુલસીદાસજી અમુક વસ્તુ લખી છે એ બહુ સરસ લખ્યું, શાસ્ત્ર નૃપતિ જુવતી વશ નાહી. લો, શાસ્ત્ર કોઈને વશ ન થાય. ગમે તેવું તમે એમ કહો કે હવે બધું મને એકદમ ઉતરી ગયું છે, ના, એમાંથી ને કોઈ હરાવા વાળો નીકળે જ. શાસ્ત્ર કોઈને વશ ન થાય, રાજા કોઈને વશ ન થાય. અને તુલસીદાસજી કીધું છે એટલે કહું છું કે સ્ત્રી પણ કોઈ દિવસ કોઈને વશ થતી હોતી નથી. માનો ભલે, પણ ના, લખ્યું છે તુલસીદાસજી, નથી હોતું એવું લખ્યું છે, કોઈને આધીન ના થાય. એટલે શાસ્ત્રાર્થમાં હરાવવા વાળાનો ભય રહે છે. બીજી વાત, શાસ્ત્રને વાદ વિવાદ કરનારાનો ભય હોય છે. ખુદ શાસ્ત્રને, શાસ્ત્ર લખનારને પણ ભય હોય છે. મેં જે